આમ ભારત સરકાર તરફથી જે પદ્મશ્રી એવોર્ડની જાહેરાત થઈ છે મારા માટે, એ માટે મને ખૂબ ખુશી છે. આ કામ હું એકલો કરી ન શકત. મને પૂરેપૂરો મારી ટીમ તરફથી સાથ સહકાર મળ્યો છે. વલસાડ રક્તદાન કેન્દ્રના મારા બધા જ ટ્રસ્ટીઓ અને મારા બધા જ કર્મચારીઓએ મને સાથ સહકાર આપ્યો છે. એ ઉપરાંત એમ કહું કે પોલિટિશિયન્સ, ગવર્મેન્ટ ઓફિસર્સ અને સોસાયટી એટ લાર્જ, જે આદિવાસી સોસાયટી છે, એ બધાએ જ આને એક પોતાનો પ્રોગ્રામ ગણીને જે સફળતા અપાવી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. એમના વગર આ પોસિબલ જ ન હોત.
સર, આનું એક્સેપ્ટન્સ આદિવાસીઓમાં કેવી રીતે કરાવ્યું આપે?
એક વ્યક્તિ જો દુઃખથી પીડિત હોય અને તમે એનું દુઃખ દૂર કરો તો definitely he will be happy and he will tell this story to others also. એટલે આપણે ત્યાં આદિવાસીઓની અંદર જેટલા પણ સિકલ સેલ ડિઝીઝના પેશન્ટો, જેનું ડાયગ્નોસિસ પહેલાં ન થયું હોય અને હવે થયું હોય, એ બધાને જ દુઃખની અંદર ખૂબ જ રાહત થઈ છે અને એને જ કારણે આ પ્રોગ્રામ આજે આટલો સફળ થયો છે.
મોદીશ્રીને શ્રેય કેટલો આપશો, કારણ કે એમણે એમના ટેન્યુઅરમાં તમને ખૂબ જ મદદ કરી છે?
Definitely, he was a visionary chief minister as well as a visionary prime minister. એમને જ્યારે આ વિશે સાંભળ્યું ત્યારે એમનું ચોખ્ખી ગાઈડન્સ હતી કે do what you think best for our tribal people, અને એ જ વસ્તુ અમે કરી શક્યા. ગુજરાતની અંદર સારી રીતે પ્રોગ્રામ ચલાવ્યા કે જેને કોંગ્રેસ સરકારમાં મનમોહન સિંહ તરફથી એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને એ એવોર્ડ મળ્યા પછી એ નેશનલ મોડલ બની ગયો હતો આ પ્રોજેક્ટ. અને 2016ની અંદર NHM, national health mission દ્વારા એને નેશનલ પ્રોગ્રામ તરીકે ભારત સરકારના આરોગ્ય સેવામાં સામેલ કરવામાં આવ્યો હતો.